સંખેડા તાલુકાના મેવાસ વિસ્તારના રાજપૂત સમાજ દ્વારા જલારામ મંદિર ખાતે શસ્ત્રપૂજન કરવામાં આવ્યું હતું અને નગરમાં ક્ષત્રિય રાજપૂત સમાજની શાનદાર વાહન રેલી યોજાઈ હતી. સંખેડા તાલુકાના મેવાસ વિસ્તારના રાજપૂત સમાજ દ્વારા જલારામ મંદિર ખાતે શસ્ત્રપૂજન કરવામાં આવ્યું હતું. વિજયાદશમીના દિવસે શસ્ત્રપૂજન કરવાની ક્ષત્રિયોની પ્રાચીન પરંપરા છે. રાજપૂત સમાજના લોકો શસ્ત્રપૂજન ઘરે કરતા હતા, પણ છેલ્લા ઘણા વર્ષોથી સંખેડા ખાતે ચાર રસ્તા થઈ બજાર રોડ રહી કસ્બા વિસ્તારમાં રહીને જલારામ મંદિર સુધી વરઘોડો કાઢવામાં આવ્યો હતો. મેવાસ રાજપૂત સમાજના લોકો દ્વારા તલવારથી કરતબબાજી, શસ્ત્રપૂજન કરવા માટે જલારામ મંદિર સુધી શોભાયાત્રા કાઢવામાં આવી હતી. સંખેડા ખાતે દશેરા નિમિત્તે સંખેડા તાલુકાના મેવાસ રાજપૂત સમાજના લોકો દ્વારા સંખેડા ચાર રસ્તા પર શસ્ત્રો સાથે રજપૂત સમાજના લોકો દ્વારા અવનવા કરતબો તલવાર દ્વારા બતાવ્યા હતા. મેવાસના રાજપૂતો શસ્ત્રપૂજન માટે સંખેડા જલારામ મંદિર પર ઉપસ્થિત રહ્યા હતા અને પ્રાચીન પરંપરા પ્રમાણે ક્ષત્રિયો વિજયાદશમીના દિવસે શસ્ત્રપૂજન કરે છે. ક્ષત્રિયો ભાલા, તલવાર, બરછી અને સાંગ જેવા શસ્ત્રોની પૂજા કરાઈ હતી. સંખેડા બ્યુરો ચીફ સુરેન્દ્રસિંહ ચાવડા, સંખેડા.
આજના વિજયાદશમીના દિવસે ઘણા વર્ષો પછી એવો સંજોગ આવ્યો છે કે આજે આપના દેશના, આપણને જે દેશ આઝાદ કર્યો એવા મહાત્મા ગાંધીની પણ જન્મ જયંતિ છે. સાથે સાથે સત્ય અસત્ય પર સત્યનો વિજય થયો એવા વિજયાદશમીની આજે આપણે બધા ભેગા થઈને રાજપૂત સમાજના દરેક ગામના યુવાનો, મિત્રો, વડીલો, ભાઈઓ આજે વિજયાદશમીનો દર વર્ષની જેમ આપણે શસ્ત્ર પૂજનનું પણ આયોજન કરેલ હોય, આજે બધા એકત્ર થઈને શસ્ત્ર પૂજન કર્યું અને શસ્ત્ર પૂજામાં આજે દર વર્ષ કરતાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો. આટલી ગરમી હોવા છતાં પણ દરેક સમાજના યુવાનો, મિત્રો, વડીલો ઘણી મોટી સંખ્યામાં જોડાયા અને એક સરસ રીતે કોલેજથી બજાર થઈને જલારામ મંદિરે આ શસ્ત્ર પૂજનનું આયોજન રાખ્યું છે. એટલે શસ્ત્ર પૂજન નિમિત્તે આજે બધા યુવાનો એકત્ર થઈને સરસ મજાનું આયોજન કરીને શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું.
જય માતાજી. આજ રોજ વિજયાદશમી નિમિત્તે રાજપૂત સમાજના યુવાનો, મેવાસ રાજપૂત સમાજના સંગઠન દ્વારા શસ્ત્ર પૂજનનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો.
અ, દરેક રાજપૂતો પોતાના ઘરે વર્ષોથી આદિ અનાદિથી શસ્ત્ર પૂજન કરતા આવ્યા છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી મેવાસ રાજપૂત સમાજના સંગઠન દ્વારા સમૂહ શસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવે છે, જેમાં માતાજીની શોભાયાત્રા યોજી અને સમૂહ શસ્ત્ર પૂજન અમે કરીએ છીએ, જેમાં દેશ માટે જે વીર જવાનોએ બલિદાન આપ્યા છે એ લોકોને યાદ કરીએ છીએ અને આદિ અનાદિથી અમારા સમાજ દ્વારા જે દેશ અને આપણા વિસ્તાર માટે, જે સમાજ માટે કામ કાર્ય કર્યા છે, એ બધા જ કાર્યોને આજે યાદ કરવાનો એક મોકો મળે છે બધાને.